સાઉથ સિનેમાની ભાઈ એક ગજબની મૂવી આજે મેં જોઈ અને મૂવી આટલી મસ્ત છે ને કે ભાઈ, આખી લાઈફમાં તમારે એક વખત તો આ મૂવી જરૂરથી જોવી જોઈએ. તો હું કોઈ પણ મૂવી જોઉં ને એ પહેલાં એનું ટ્રેલર, રિવ્યૂ અથવા તો રેટિંગ જોઈ લઉં, જેનાથી એક અંદાજો આવી જાય કે ભાઈ, મૂવી જોવા લાયક છે કે નહીં. તો આ મૂવીનું મેં કાંઈ પણ જોયા વગર ડાયરેક્ટ મૂવી જ જોઈ લીધી અને ભાઈ, મને જરાય આશા નથી કે ભાઈ, મૂવી લાઈક આટલી મસ્ત નીકળશે. સ્ટોરી છે રાઘવનની, જે કોઈ પણ મહેનત કર્યા વગર સક્સેસફુલ થવા માંગે છે અને ભાઈ, એક ટાઈમ પછી સક્સેસફુલ થઈ પણ જાય છે શોર્ટકટ લગાડીને. પણ પછી જે એની હાલત થાય છે ને મૂવીની અંદર, એ ભાઈ તમે વિચાર્યું પણ નહીં હોય. હવે છે તો આ એક એન્ટરટેનમેન્ટ વાળી મૂવી, પણ ભાઈ, આ મૂવી તમને આટલી શીખ આપશે ને જે તમને એક 15-20 મિનિટના મોટિવેશનલ વિડીયોની અંદર પણ નહીં મળે. અને સૌથી સારી વાત કે ભાઈ, મૂવી 2.5 કલાકની છે, જેને તમે એક લાંબી મૂવી કહી શકો. પણ ભાઈ, જેવી આ મૂવી છે ને, મૂવી સ્ટાર્ટિંગથી એન્ડ સુધીમાં તમે એક પણ પાર્ટ એનો સ્કીપ નહીં કરો. મૂવી ભાઈ આટલી મતલબ એન્ગેજિંગ છે. તો લાસ્ટમાં બસ એટલું જ કે ભાઈ, મૂવી એકદમ મસ્ત છે. થિયેટરની અંદર તો ઓલરેડી સુપર હિટ થઈ ગઈ હતી અને હવે આ મૂવી નેટફ્લિક્સની અંદર આવી ગઈ છે. તો યસ, એક વખત ભાઈ આ મૂવી તમે જરૂરથી જોઈ લેજો. જેવું કે મેં કીધું, નેટફ્લિક્સની અંદર હિન્દીમાં જોવા મળી જશે. મૂવીનું નામ છે ડ્રેગન. વિશ્વાસ કરો ભાઈ, આ મૂવી તમે વિચાર્યું છે ને એનાથી ઘણી મસ્ત નીકળશે. તો ભાઈ, આજે જ આ મૂવી જરૂરથી ચેકઆઉટ કરજો અને બાકી આ વિડીયો તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરી દેજો અને વધારે મૂવી રેકમેન્ડેશન માટે આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.